દ્વારકામાં ભાણવડ તાલુકાના રાણપર ગામે ખેતરમાં આગ લાગવાની ઘટના બની છે. ત્યારે ભીમજીભાઈ જોશી નામના ખેડૂતના ખેતરમાં આગ લાગી હતી. ત્યારે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. ત્યારે આગને કારણે ધાણાનો ઊભો પાક બળીને ખાખ થયો છે. ત્યારે 6 વીઘાના ખેતરમાં ધાણાના ઊભા પાકમાં આગ લાગી ગઈ હતી. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે દ્વારકાના ભાણવડ તાલુકાના રાણપર ગામે ખેતરમાં આગ લાગવાની ઘટના બની, જેમાં ભીમજીભાઈ જોશી નામના ખેડૂતના ખેતરમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે શોર્ટ સર્કિટને કારણે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં ધાણાનો ઊભો પાક બળીને ખાખ થયો છે. તો 6 વીઘાના ખેતરમાં ધાણાના ઊભા પાકમાં આગ લાગવાની ઘટના બની હતી. ત્યારે આ પાક બળીને ખાખ થઈ ગયો છે.